લીલી પરિક્રમાને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. લીલી પરિક્રમાને લઈ જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે. કમોસમી વરસાદને કારણે પરિક્રમાના રૂટના રસ્તા ધોવાયા છે તે પ્રકારની માહિતી જે છે તેઓએ કલેક્ટરે આપી છે. લીલી પરિક્રમા કે જે હવે ટૂંક સમયમાં જ શરૂ થવાની છે, ત્યારે કલેક્ટર કે જેઓએ આ માહિતી આપી છે, લોકોને સાવચેત રહેવા પણ સૂચના આપવામાં આવી. જંગલના રસ્તા પર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી.
છેલ્લે 25 તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીબી સેલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે એ રિપેર કર્યા હતા એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્નક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે 30 તારીખ સુધી કોઈ પણ અન્નક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ.